સમયા સાજોગે વાયરાવિયો ધરના વાયો આજે કાળો નાચો ઘડીએ સમયા સાજોગે વાય.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. હું આપનો વિવેક સોની અને મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, આ બેનની પરિવાર વિશે વાત કરવા જઈએ તો બેનનો પરિવારમાં એમના મમ્મી, પપ્પા અને બેન એ ત્રણેય આંખે જોઈ શકતા નથી. તો મિત્રો, વાત એ છે કે પરિવારમાં ત્રણ જણા આંખે જોઈ શકતા નથી. આ બેનનું ગામ બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ઝાલોટા ગામ છે. આ બેનનું ગામ ઝાલોટા છે. અને મિત્રો, આ બેનને સપોર્ટ ઘણા લોકોએ કર્યો છે અને ઘણા લોકો સપોર્ટ કરે છે. અને ઝાલોટા ગામના બધા મિત્રો સાથે મળીને ગ્રામજનોએ એમનું એક જેટલી બનતી મહેનતથી એમને સારું એક ઘર પણ કરી આપ્યું છે. અને મિત્રો, આ બેન એક સોશિયલ મીડિયા ઉપર કે ઇન્સ્ટાગ્રામ ઉપર સારું એવું ગીત ગાવતા હતા અને એ વિડીયો વાયરલ થયો હતો.
સમયા સાજોગે વાયરાવિયો ધરના વાયો આજે કાળો નાચો ઘડીએ સમયા સાજોગે વાય.
એ બેન થોડા સમય પહેલાં ડીસાના મેલડી સ્ટુડિયામાં, એટલે કે મંગળભાઈ ઓડના સ્ટુડિયામાં આવ્યા હતા અને મંગળભાઈએ એમનું ગીત કર્યું હતું અને એ ગીત તમે જોઈ શકો છો.
ઓલી બનાવલી બસલાલ પોડવાળી આઈ તમે ના ખોના બારીએ બારીએ ગોજી આઈ.
આ મિત્રો, તો તમે આજે બેનનું ગીત તમે જોયો, એ બેનનો અવાજ તમને કેવો લાગ્યો એની નીચે કોમેન્ટ કરજો. મિત્રો, આપણે એટલું તો જાણી શકીએ કે બેનનો અવાજ સારો છે અને બીજી વાત એ કે બેનનો આટલો અવાજ સારો છે તો આપણી શકે છે. તો મિત્રો, આપણે તો બસ હું એટલું જ કહું છું કે આપણે બધાને સાથે મળીને એ બેનને સપોર્ટ કરવાનો છે કે બેનને કલાકાર બનવાનું સપનું છે, આટલો સારો અવાજ છે. મિત્રો, ઘણીવાર એવું થાય છે કે બધાની અંદર કંઈક ને કંઈક કળા પડી જ હોય છે અને બહાર નીકાળવી પડે છે. જેમ કે આ બેનની અંદર આ સરસ્વતીનો વાસ કરેલો છે, કારણ કે સરસ્વતી આટલી સારી બેન ગાઈ શકતી હોય, વગર માઇકે પણ આ બેન આટલું સારું ગાવે છે. તો મિત્રો, આ બેનનું ગીત પણ આવશે. અને મિત્રો, બીજી વાત એ કે આવા મિત્રોને સપોર્ટ કરીએ તો સારું એવું લાગે, કારણ કે મિત્રો, આપણે સપોર્ટ કરવાને એમનું એક આધું ગીત વાયરલ થાય તો મિત્રો, એમનું પણ ઘર ચાલે અને એમના પરિવારનું ચાલે અને મિત્રો, એ છોકરીને પણ સારું લાગે. મિત્રો, આ બેન કઈ સમાજના છે એ હજી પાકી માહિતી આવી નથી, પણ મળતી માહિતી મુજબ હું તમને સ્ક્રીનશોટ સાથે બતાવું. આ બેન ઠાકોર સમાજના માનવામાં આવે છે. તો મિત્રો, ગમે એ સમાજના બેન હોય પણ આપણે તો બેનને સપોર્ટ કરવાનો છે. તો મિત્રો, તમે સપોર્ટ કરવા માંગતા હો તો નીચે કોમેન્ટ કરી દો. આ બેનને કોણ કોણ સપોર્ટ કરવા માગે છે તો એ નીચે કોમેન્ટ કરી દો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ.